Welcome to Raulji vlog. Jay mataji, Radhe Radhe. તો આજે મિત્રો તમને શ્રેમકલ્યાણી માતાજીના દર્શન કરાવીશું, જે sojitra ધામમાં આ ખૂબસૂરત મંદિર આવેલું છે અને અહીંયા હજારો વર્ષ જૂની જે પ્રાચીન મૂર્તિઓ પણ છે તે પણ તમને દર્શન કરાવીશું. અને જો રાજવંશનું શાખા ગોત્ર તમને ના ખબર હોય તો એ પણ આ વિડીયોમાં તમને જાણવા મળશે, તો વિડીયો અંત તક જરૂર જોજો. અને સોલંકી વંશના કુળદેવી માં શ્રેમકલ્યાણી માતાજીની સ્થાપના અહીંયા sojitra ધામે રાજા કનકસિંહજીએ 1003 ને ઈસવીસો 1946-47માં અહીંયા મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી હતી. ત્યારબાદ અહીંયા ભીમનાથ મહાદેવનું મંદિર પણ બાંધવામાં આવેલું હતું. અને મિત્રો, હું આજે તમને જેટલા બી મંદિરના દર્શન કરાવી રહ્યો છું એ બધા જ મંદિરો 1000 વર્ષ જૂના છે અને અહીંયા જેટલા બી દેવોના પ્રાચીન મૂર્તિઓ તમને દેખાઈ રહી છે એ પણ બધી જ 1000 વર્ષ જૂની મૂર્તિઓ આવેલી છે. અને મિત્રો, હું તમને સૌપ્રથમ રામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરાવી રહ્યો છું, જે શ્રેમકલ્યાણી માતાજીના ગેટની સામે જ તમને જોવા મળે છે મંદિર, અને તમને સૌપ્રથમ મંદિરનો લાભ લેવાનો મળશે. ત્યારબાદ તમે આ ગેટ જોઈ શકો છો જે અંદર જશો અને પહેલાં કંઈક આપણા માતાજીનું મંદિર આવી રીતે હતું અને અત્યારે તમે જોઈ શકો છો કેટલું ભવ્ય મંદિર આપણા શ્રેમકલ્યાણી માતાજીનું બની ગયું છે. અને તમે અહીંયા એક વખત આવવાનું ભૂલતા નહીં. અને રાજવંશનું શાખા ગોત્ર મિત્રો તમને ના ખબર હોય તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને જણાવીશ. ત્યાં સુધી તમે માતાજીના દર્શન કરો અને માતાજીના દર્શનનો લાભ લો અને Jay mataji કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
જગદીશ સુધીશ ભવેશ વિભો પરમેશ પરાત્પર ભૂતવિદ પ્રણતમ પતિતમ હત બુદ્ધિબલમ જનતારણ તારયતામિલતમ.
આજે માતાજીના દર્શનનો મને લાભ મળ્યો અને મેં તમને પણ મિત્રો લાભ આપ્યો. તો I hope કે તમને મારો આ વિડીયો તમને ગમ્યો હશે. અને મિત્રો, તમને જેમ કે raulji અને મહિડા, ખાસ કરીને જો તમે આ વિડીયો જોતા હોય તો રાજવંશનું શાખા ગોત્ર કેટલા આપણા ભાઈઓને નથી ખબર. ઉપત્તિ, ઋષિ, કુળ, શાખા, ગોત્ર, કુળદેવી, વેદ, અશિષ્ટદેવ, સૂત્ર, મૂળ પુરુષ, રાજધાની આપણા કેટલા ભાઈઓને નથી ખબર. તો તમે ખાસ કરીને આ વિડીયો જોજો, હું તમને આગળ જણાવું છું. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, જેમ માતાજીનો પ્રસાદ અમે ગ્રહણ કરીને એના પછી માતાજીની ચારે બાજુ પ્રદક્ષિણા કરવા માટે અમે જઈએ છીએ. અને મિત્રો, જો તમે અહીંયા આવો છો તો ચારે બાજુ માતાજીના દર્શન કર્યા વગર ના જતા, કારણ કે માતાજીના ચારે બાજુ દર્શન કરશો તો તમારું જીવન ધન્ય થઈ જશે. મિત્રો, રાજવંશનું શાખા ગોત્ર ઉપપતિ, આબુ પર્વત, ઋષિ, વશિષ્ઠ, કુળ, અગ્નિવંશ, શાખા બાજસેનય, ગોત્ર ભાદરાજ, કુળદેવી શ્રેમકલ્યાણી વેદ યજુર્વેદ, ઈષ્ટદેવ બહુચરાજી, સૂત્ર પારસ્કર, મૂળ પુરુષ ચાણક્યદેવ, રાજધાની અનહિલપુર. તો મિત્રો, મેં આશા કરું છું કે તમને આ વિડીયો જોઈને ઘણો આનંદ થયો હશે અને ઘણી જાણકારી મળી હશે. બોલ જલ્દી જલ્દી બોલ.
हम महादेव के दर्शन करने आए हैं।
ઓકે મિત્રો, તમે જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. હું આવા નવા વિડીયો લાવતો રહીશ અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં. Jay mataji.